Rajkot game zone અગ્નિકાંડ બાદ સુરતમાં 180 સ્કૂલ સીલ કરવામાં આવી હતી. જો કે આજથી શૈક્ષણિક સત્રનો પ્રારંભ થતો સ્કૂલોને શરતોને અધીન શરૂ કરવામાં આવી છે. 60 દિવસમાં બીયુ પરમિશનના ડોક્યુમેન્ટ જમા કરાવવાના શરતે શાળાઓ ખોલવામાં આવી છે. વરાછા, પૂણા સહિતના અનેક વિસ્તારમાં શાળાઓ સીલ કરાઈ હતી, પરંતુ વિદ્યાર્થીઓના ભાવિને ધ્યાને રાખી શરતોના આધીન શાળાઓને શરૂ કરવામાં આવી.
સુંદર મજાની કામગીરી થઈ રહી છે અને કડક પણ થઈ રહ્યા છે વહીવટીતંત્ર દ્વારા, અને તમામ પ્રકારના નિયમોનું ફોલોઅપ લઈ શકાય એ માટે અને વિદ્યાર્થીઓનું વર્ષ ન બગડે અથવા તો એનું શિક્ષણ કાર્ય ન બગડે એ માટે થઈ વહીવટીતંત્રએ અનુકૂળતા કરી આપી છે અને થોડો સમય જે આપ્યો છે, થોડા સમયમાં તમામ શાળાઓ પોતાની તમામ સુવિધાઓ ઉત્પન્ન કરી લે, ભૌતિક સુવિધાઓ ઊભી કરી લે તે માટેનું તમામ આયોજન થઈ ચૂક્યું છે. બાળકો માટે સ્કૂલ સેફ્ટી પોલિસી અંતર્ગત અને રોડ સેફ્ટી અંતર્ગત વાહન માટેની તકેદારી લેવા માટેની પણ સૂચનાઓ આપવામાં આવી છે. તેનું તમામનું ચકાસણી કરવામાં આવશે. આ ઉપરાંત વિદ્યાર્થીઓ માટે મોકડ્રીલ કરવામાં આવશે, જેથી કરીને વિદ્યાર્થીઓ કોઈ પણ ઘટના બને કોઈ પણ જગ્યાએ તો એમાંથી ઝડપથી બહાર નીકળી શકે.